હર સમસ્યાનો એક જ ઉપાય, ઓમ નમઃ શિવાય. સેવા એ જ લક્ષ્ય. આ વિડીયો દરેક વ્યક્તિ માટે છે. વિડીયો પૂરેપૂરો જોજો, શેના માટે છે. હવે આપણે દરરોજ સવારે એક સમય કબૂતરને સૈણ નાખવામાં આવે છે, તે નિમિત્તે એક આ વિડીયો બનાવવામાં આવે છે. કારણ કે સેવાનું કાર્ય શરૂ છે પણ વિડીયો બનાવી નથી શકતો, એના માટે ટૂંકો વિડીયો તમારા માટે લઈને એક આવ્યો છું. તો આની અંદર તમે કોઈ પણ નિમિત્તે દાન આપી શકો છો. રોકડ દાન છે અથવા અનાજનું દાન પણ તમે આપી શકો છો. અન્નદાન એ જ મહાન દાન કીધેલું છે. તો મિત્રો, અહીંથી તમારું જે કાંઈ દાન આવશે તે યોગ્ય જગ્યા પર જ વપરાશે અને કબૂતરની સણ સિવાય એક પણ રૂપિયો તમારો કાંઈ વપરાશે નહીં. કારણ કે અહીંયા તમે તમારા દાનના માધ્યમથી હજારો જીવ પેટ ભરે છે. તો તમે તે નિમિત્તે એક પુણ્યનું ભાથું બાંધી શકો છો. સેવાના ભાગરૂપે એક આની અંદર હું સેવા કરી રહ્યો છું. દાન આપવું તમારા હાથની વાત છે અને સેવાનું કાર્ય કરવું તે મારા હાથની વાત છે. તો કે સેવાના ભાગરૂપે હું આની અંદર સેવા કરી રહ્યો છું. તો અહીંયા અવશ્ય તમે દાન કરજો, તમારી સગવડ પ્રમાણે અવશ્ય દાન આપજો, કારણ કે અન્નનો મહિમા બહુ મોટો છે. તો એક દિવસનો અહીંયા ખર્ચો કેટલો છે તે હું તમને જણાવી શકું છું. નાનામાં નાનો વ્યક્તિ એક દિવસનો ખર્ચો આપી શકે છે. એક દિવસનો હાલની અંદર 300 રૂપિયા ખર્ચ લાગે છે. તો નાનામાં નાનો વ્યક્તિ પણ આપી શકે છે. તો કોઈ પણ નિમિત્તે તમે આની અંદર સેવાના ભાગરૂપે મદદરૂપ થઈ શકો છો. તો વિડીયો જુઓ કેટલા કબૂતર આવે છે.